ને આપણે આવી ગયા છે લીંબાળીનું ડેમ કહેવાય છે. આ ડેમનું નામ શું છે એ તો નથી ખબર, પણ બધા એમ કહેતા હોય કે લીંબાળીનું ડેમ. જો બપોરા કરવા બેહાડી દીધા છે મારા માસિયાઈ ભાઈ ને આ બે હાડું હાડું જો અત્યાર લગીન ફોનમાં જ મીઠા અને તૈયાર માટે જો જમવા બેસી ગયા.
ફેમિલી બધા રગડા પેટી ખાવા.
હા,
હા, સરસ મજાની રગડા પેટી બનાવી છે અને
તમારા હાળી એમ કયો તો ખરા, મારા હાળી હવારની મહેનત કરતી હતી એમ કયો. તો ફેમિલી, અમારો બીજો ભાગ જોવા માટે તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છે લીંબાળીનું ડેમ કહેવાય છે. આ ડેમનું નામ શું છે એ તો નથી ખબર, પણ બધા એમ કહેતા હોય કે લીંબાળીનું ડેમ કા.
હા, તો આપણે જો આ સરસ મજાનું પાણી ભર્યું છે અને આપણે ડેમના કાંઠે પાળમાં ચડીને ઊભા છે. અને ગાડી આપણે રોડે મૂકી છે. આ બધું જો આપણે ગાડીના રોડે મૂકી છે. આ ગાડી આપણે આ ગાડી પડે છે અને આપણે આ પાળ ચડીને આવ્યા છે. જો આ કેડી છે, આ બાજુ આ દંડો પડ્યો એના પધર એમને કેડે છે. કેડિયા થઈને આપણે રોડે સીધા આપણે માથે બી આવ્યા છે પાળી માથે. અને આવું પાણી ભર્યું છે મસ્તીનું. જો કેવું ને હે.
બારીયું સામે કણે જો દેખાય છે, ત્યાંથી બે ત્રણ બારીયું ખોલવામાં આવી હતી એટલે થોડું પાણી ઉતરી ગયું છે.
હા, જો તમને આ ડેમ દેખાતો હોય તો આપણે ઝૂમ કરવી.
સામે કણે ડેમ દેખાય છે
જો આ ડેમ રહ્યો, નાના પાટિયા ખોલ્યા છે એટલે પાણી છે ઓછું થઈ ગયું એમ કહે છે. પાણી છોડ્યું છે એટલે, નકર આ પાણી કહે છે. જો આ નીચે તમને જે આ ધોળો ધોળો જે દેખાય નીચે આ પદ્ધર જા ના સુધી પાણી ભર્યું તો ખરું. અને આ બાવળે એની બધું તો બળી ગયું છે, કારણ કે પાણીમાં બધા બુડી ગયા હતા. તો સરસ મજાનો ડેમ ભર્યો છે. જો લીંબાળાનો ડેમ કહેવાય છે. તો તમે ગયા હોય તો તમને પાણી દેખાય.
અને હાવ વચ્ચે ડેમ વચ્ચે જો ઝૂંપડી છે એ હાતન ડટાઈ ગઈ છે.
હા, આ બધું વસાળના ઓવડે કરેલી હોય છે અને તમને દેખાતું છે. આ કોઈક વાડેવાળા હોય એને ઓવડે કરેલી છે, એ તંબુ ગઈ છે. અત્યારે શું છે, પાણી ડેમ ભરાય એટલે શું પાણી માથે આવે એટલે કા. તો હવે પછી આ વર્ષીલભાઈ નથી રહેતા.
એને તડકાનું ને હવે નીંદર ને બધું ભેગું થયું છે. અને આ પાળ છે એના નીચે વાડિયું છે, એ વાડિયું વાળાએ જો મોટર આમાં મૂકી છે. જો સામે પાયપ છે બધે ને.
આ પાઇપો ને એવું બધું છે. જો દંડા માથે તરે છે, આ રીતના દંડા મૂકેલા છે. પાણી સીધા મોટરો મૂકીને છે ખેંચીને લઈ જતા હોય ને. તો આવો કંઈક નજારો છે જો આપણા બાજુ પાળની આ સાઈડનો. અને આપણે સામે ત્યાં તમને આગલા બ્લોકમાં બતાવેલું છે જે તરસિંગડો દેખાય, જે આ ડુંગર રહ્યો જ્યાં એ તરસિંગડો છે. અને આપણે ગયા હતા અને નથી હવે પછી આપણે આવી છીએ ભડલી. તો આવો કંઈક નજારો છે આ બાજુ પાળનો.
તો હાલો ફેમિલી, હવે આપણે સાચું બદલી, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો આપણે પોગી ગયા છીએ, ભડલી પોગી ગયા છીએ. અચાનક જ તે મારે એવો ફોન આવ્યો હતો કે મારા માસીને તાત્કાલિક દવાખાને દાખલ કર્યા છે અને ઓપરેશન થઈ ગયું છે. હવે કાંઈ ઉપાધિની વાત નથી, હવે ઘરે વી આવ્યા છે અને ઘણાય દિવસો થઈ ગયા છે, બીજી વાર બતાવી આવ્યા હતા અને મારે માસી બેન ને બધા આવ્યા છે, તો આપણે પણ આવી ગયા છે. નહીં તો જો નણંદ ભોજાઈ બે રાંધવાનું કામકાજ કરે છે. અને આ જો મારા માસી, નહીં માસી હવે હુઈ જાઓ સાના માના. આ જો બે હાડું હાડું ફોન લઈને બેસી ગયા છે, એને કાંઈ બીજું કાંઈ કામ તો ન હોય, કાંઈ નહીં, જલસા કયો તો.
રાંધવાનું હોય તો રાંધી નાખી.
હા તે તમે બે રાંધવા માંડો, હાલો બે હાડું હાડું લે, હું ઉષાને કહું, મારા માસી બેનને કહું આપણે તું બહાર નીકળી જા રસોડામાંથી.
તમે બે રાંધી વાળે.
ઈ જો વિજય ને તાર જીજુ બે આવે છે રાંધવા, આપણે તું બહાર વી.
એ રાંધે તો સારું ને.
હા ઓ
હાલો બે અહીંયા.
રગડાસ પેટી બનાવવા કે
હા, બે રાંધો હાટો હાટો ને બે બે નું ખાવી.
તો મારા માસી બેન જો સરસ મજાની રગડાસ પેટી બનાવે છે. નહીં આપણે થોડુંક મોડું થઈ ગયું, નકર કેવી રીતના બનાવે એ બધું શૂટ કરે તો એને જો બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે તો જો આવી રીતના ખાલી તળે જ છે નહીં, પેટીસને તળી નાખે,
આમાં કાંઈ ન હોય ના,
દાળ ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે ને.
દાળ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ડુંગળી જમા ભાઈ સુધારે છે બેઠા બેઠા, આહુડા હેલા જાય છે આંખમાંથી.
એને મમ્મી સાંભળી ગયા છે, મમ્મી સાંભળી ગયા બાપા, ઈ કે છે આ ડુંગળી સુધારે એટલે નો મમ્મી સાંભળતા હોય ને એને પણ સાંભળી જાય નહીં.
હા, એને સાંભળી જાય. હા,
તે હાલો આપણે બે બેનો હાથ હાથ કરવી તો જલ્દી થઈ જાય. ઈ બે હાડું ભાઈ ખાલી મોટી મોટી કરે કે લાવો અમે બનાવી નાખ્યું, પણ એ રસોડામાં આવે જ નહીં.
એ હમણે હમણે એને જમવા દઈ દઈશું ને એટલે બેસી જશે તરત
હા તૈયાર કે તો
તૈયાર.
એટલે મારે બહુ ન કહેવાય હો, કેમ કે હું તૈયાર માટે જ આવી છું.
વાતો કરતા જ આવડે. અહીંયા ગેસ આગળ રહેવું પડે ને, એને ખબર હોય કેમ થાય.
હા
થોડી ગરમી ખાવા આવાય કે અંદર રસોડામાં.
એ તો હજી બે ના હાથમાં ફોન જ હશે હો, નવીનમાં કાંઈ નહીં કર્યું હોય. જો સન હાથમાં હજી ફોન. સારું હાલો તો ફેમિલી, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો આ બાજુ બધા એને જો બપોરા કરવા બેહાડી દીધા છે મારા માસિયાઈ ભાઈ ને આ બે હાડું હાડું જો અત્યાર લગીન ફોનમાં જ મીઠા અને તૈયાર માટે જો જમવા બેસી ગયા.
તમે ના પડે એટલે તમે કીધું અમે રાંધી નાખ્યું એટલે નકર તમે રાંધવા ગયા હતા અને રગડા પૂરી મને આવડે છે, નકર બનાવી નાખો રગડા પૂરી.
એ કઈ ઊભા નતા થતા. રગડાસ પેટી
રગડા પેટે રગડા પૂરી નાખ્યો,
ના ના, આ છે ને આ પેટીસ છે સરસ મજાની, ધાણા જીરું ને સાસ ને વેફર ને બધુંય, અને આ મીંડા છે બધાય બપોરા કરવા.
રગડા રગડા પેટે કરે, રગડા પેટે રગડા પૂરી બી હરખી થાય ને.
હા એમ તો હરખું જ થાય.
હા, તો આપણે આવી તો ફેમિલી બધા રગડા પેટી ખાવા.
હા,
હા, તો સરસ મજાની રગડા પેટી બનાવી છે અમે,
તમારા હાળી એમ કયો તો ખરા, મારા હાળી હવારની મહેનત કરતી હતી એમ કયો તો ખરા.
ના ના, મેં બનાવી.
તમે બનાવી? હવે જાવ ને, ફેમિલીને બધાને ખબર જ છે કોને બનાવી. એ તો હજી આવ્યા છે, આવતા વેત જો બપોરા કરવા બેસી ગયા
તૈયાર માથે.
તૈયારમાંથી.
હા, આપણે કાંઈ બનાવી, આપણે તૈયાર માથે જમવા બેઠા છીએ. આપણે તરસિંગડે ગયા ને બધી ગયા એટલે બધી ખોટે સાથે હતા. આપણે છેલ્લા 1 વાગે ઠેઠ ગયા છે, એટલે બહુ મોડું થઈ ગયું. કાંઈ બપોરા કરી લઈએ.
હા, તો હવે બપોરા કરી લો.
આવી જાઓ બધા ફેમિલી બપોરા કરવા.
તો ફેમિલી આપણે હતા બેસી ગયા છે બપોરા કરવા. નહીં મસ્ત બેન, મહેનત કરીને એટલું પાસ ખાય છે.
મેં એક પેટીસ લઈ લીધી છે,
એક પેટીસ
એક લીધી છે. અમારા દીકુબેન નાના છે એટલે બહુ ન ખવાય એમ કેસ બધા.
કાંઈ ન ખવાય, ખવાય હાસીને કાંઈ ન ખવાય, હું કાંઈ ન થાય.
તો તું હાથું બોલી ન ખવાય એટલે ન ખવાય.
મારા માસી જો ત્યાં બેઠા બેઠા ખાય છે અને આ બાજુ જો મારા ભાઈ ભી હતા ને બેસી ગયા છે. તમે બે નણંદ ભોજાઈ છે ને મહેનત કરીને એટલું પાસ ખાઈજો,
અમારે મહેમાનને ખવડાવવાનું હોય, અમે મહેનત કરી રહ્યા એમાંથી તમે ધરાઈ ગયા હવે, એટલે એક જ પેટી ચાલશે હવે અમારે.
મહેનત કરીને કરીને એવું છે.
તને બે ખવડાવીશ હવે.
મને તું એક દઈશ ને તોય હું બીજી લઈ લઈશ, ના પાડીશ ને તોય લઈ લઈશ. કેમ કે ડુંગર આપણે તરસિંગડાનો મિની ગિરનાર ચડ્યા અને ઉતર્યા, થાકી ગયા ને ભૂખાઈ લાગી ગઈ છે. તો હાલો,
એમાં આવ્યા ત્યારે તૈયાર નતું નહીં.
હા તૈયાર જ હતું એમ તો થોડીક જ ખાલી વાર હતી. તો હાલો ફેમિલી, હવે આપણે બપોરા કરવા બેસી જઈએ છીએ. તો આવી જાઓ બધા બપોરા કરવા.
ફેમિલી આપણે જો ગઢાળા આવી ગયા છે, બદલી ગયા હતા આપણે, બદલીથી આપણે બપોરા પાણી કરી પછી ઘડીક ના આરામ કરીને કર્યું. પછી હવે આપણે આવી આવ્યા છીએ ગઢાળા. અમારા રોશની બેનને મળ્યા છે રમવા. જો કા રોશની, રોશની અંદર બહુ મજા આવે છે દીદી વારે અમારે.
રોશનીને બહુ મજા આવે.
કા જો
સિકુડી નીચે બાંધીશ ખાંડ
ચીકુડી નીચે ખાડ બાંધી છે તો એ તો હિસકા રાખે છે. સરસ મજાની ચીકુડી છે. ચીકુડી કેટલી વાર વ્લોગમાં લીધેલી જ છે.
ઘણી વાર જ્યારે આપણે અહીંયા વ્લોગ બનાવીને ત્યારે સિકુડી આવે જ છે નહીં.
હા, ઘણી વાર. હા, અત્યારે શીખવું નથી એટલું, એક ખાલી પેલું છે ખાઈ, નકર તો દર ખેલે હોય ત્યારે શીખવું હોય, હજી શીખવું નથી.
આપણે ન્યા સેતુરી રહી ને એવી સેતુરી અહીંયા મોટી જબર છે.
સેતુ એ મજા બસ છે મોટી જબર કા.
તો બસ હવે તો આપણે ઘરે વયા જઈએ છીએ. તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હા.
તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.